હે રૂડી એવી મહેંદી રે મુકાવો, રૂડા એવા તોરણિયા બંધાવો, આજ મારી Radha બેન ના લગનિયા લે વાય છે રે.
એ ભાભી, એ છે ને ઉતાવળ રાખો મહેંદી મૂકવાની. એ હજી તો છે ને મારે મારા આખા શરીરમાં મહેંદી મૂકવાની છે. તમને કોઈને ખબર નથી, આજ મારા લગ્ન છે.
એ બટા, મહેંદી હાથમાં ને પગમાં જ મૂકવાની હોય, કઈ આખા શરીરે ન મૂકવાની હોય. આ બધું બંધ કરો, હાલો, અને બધી તૈયારી કરો.
એ પણ બાપુ, મારા લગ્ન છે, આખા શરીરે મહેંદી નો મૂકવી હોય?
આ પણ બે દી પેલા મૂકવાની હોય. હાલો તૈયારી કરો, હું જાઉં છું રહોડે.
એની માને આજ મારા લગન છે, હમણે મારી જાન જવાની છે અને હું આ કુવે બેઠો છું, મને કાંઈ હુજતું નથી. શું કામ કે બધાય ગાડીઓમાં જાન લઈને જાય ને, મારે એમ ગાડીમાં જાન લઈને નથી જવું. મારે કાંઈક નવું કરવું છે, મારે કાંઈક અલગ કરવું છે. આ પચી ગામડામાં કોઈ લગ્ન ન કર્યા હોય ને એવા કરવા છે. મારે કાંઈક એવી વસ્તુમાં જાન લઈને જવું છે કે આજે લગી કોઈ ન જોવું હોય. આ પચી ગામડા રહ્યા ને એ જોઈ રેવા જોઈ, પણ એવી વસ્તુ શું છે મને કાંઈ હુજતું નથી.
હે કાકા, તારી જાન લઈને જવાનું હે અને તું આ કુવે બેઠો હો, આમ વેતી નો થાલ ઘરે.
એટલે એ તો મને ખબર છે મારી જાન લઈને જવાનું છે, પણ આ કુવે શું કામ બેઠો છું એ તો પૂછ.
શું કામ?
આમ જો બધા ગાડીઓમાં જાન લઈને જાય ને, મારે એમ ગાડીમાં જાન લઈને જવું.
તો
મારે કાંઈક એવું નવું કરવું છે ને કે આ પચી ગામડામાં કોઈ ન કર્યું હોય એવી કાંઈક વસ્તુમાં જાન લઈને જવું છે કે આજે લગી કોઈ ન જોવું હોય.
શું કરવું?
હવે મારા મગજમાં તો એવું કાંઈ હોતું નથી. હે અણવર, હેલ તારા મગજમાં એવું કાંઈક આઈડિયો આવતો હોય તો કહીને વિચારીને વિચારીને એવી વસ્તુ શું છે કે જેમાં આજે લગી કોઈ જાન લઈને ન જોવું હોય?
એવી વસ્તુ તો અય રેલગાડીમાં જાન લઈને ગયા હોય તો આજ દી સુધી આમ જો રેલગાડીમાં કોઈ જાન લઈને ગયું જ નથી.
હે
હા.
વાહ અણવર વાહ, શું તારું દિમાગ છે. હે એક કામ કરી, આખી રેલગાડી બાંધી આવી અને આખી રેલગાડીમાં જાન લઈને જાવી, આગળ હું એન્જિનમાં બેઠો હોય. આ હા હા વાહ તારું દિમાગ. હે તો મોડું નથી કરવું, હાલો રેલગાડી બાંધી આવી, હાલો.
અય તારા બાપાને નહીં પૂછવું પડે?
એટલે હા, મારા બાપાને પૂછવું પડશે. મારો બેટો મારો બાપો માંગ છે.
શી ખબર?
એક કામ કરી, જઈને મારા બાપાને પૂછી.
હા
હાલ અને જો મારો બાપો ન માને ને તો આમ જો હું ખોટું કા મરવાનું નાટક કરીશ અને તું ગાટલીનું ડબ્બુ ઘરમાં લઈ આવજે, ખોટું કા છાંટીશ એટલે માની જાય છે. અને એકવાર મારો બાપો માની જાય પછી આમ જો રેલગાડીના આગળ એન્જિનમાં હું બેઠો છું, વાહે આખી જાન. અને પછી મારા હારિયામાં જઈને મારો વટ પડે, આમ જો પછી ગામડા જોવા આવશે. હા હા સગન રેલગાડીમાં જાન લઈને આવ્યો. હા એ હાલો ઘરે જઈ મારા બાપા ભાઈ, હાલો
હાલો હાલો.
વાહ વાહ, હવાનો વિચાર તો હવે અત્યારે મગજમાં આવી.
વગાડ વગાડ, મારા છોકરાના લગ્ન છે, વગાડ.
એ બાપુ, એ મારી એક વાત સાંભળો, મારે આ ગાડીમાં જાન લઈને જ જવું. મારે ઓલી રેલગાડી આવે ને એ આખી બાંધવી છે ને એમાં જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે. આ પછી ગામમાં કોઈ ન કર્યું હોય ને એવું કરવું છે. હાલો રેલગાડી બાંધી આવી, હાલો.
તારા બાપ રેલગાડીનું ભાડું કેટલું થાય ખબર પડે છે?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
આ પચાસ લાખની ગાડી બાંધી છે.
મને ખબર હતી આ નહીં માને. બા હજી કહું છું મારા બાપુને સમજાવો, નકર પછી નો થવાની થાય છે.
એ પણ બટા, રેલગાડીમાં જાન લઈને ન જવાય, એનું કેટલું ભાડું થાય, એટલા પૈસા ક્યાંથી કાઢવા અમારે?
અરે ભલે ગમે એટલા પૈસા થાય, ભલે વાડી વેચાઈ જાય, બાકી વટ પાડવા હાટું રેલગાડીમાં જાન લઈને જવું જ છે. અને મને ખબર હતી તમે નહીં માનો, વાંધો નહીં. અનવર ગાડી ડબલો તો આય આય નહીં હરગીન મરી જાવ, આય ના આય.
હા,
પછી જાજો મારી મોહણિયામાં જાન લઈને જાજો. લાય સાત વાગે મને
બટા બટા ના, તારે મરવું નથી, હું તારા બાપાને કહું છું. બટા ના.
સમજાવો, નકર હવે બાકસ કાઢું છું.
ના, સમજાવું છું સમજાવું છું. એ ડોહા, આ આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા આપણી વાતો કરશે. એક કામ કર, હાલી આની જાન રહીને એ રેલગાડીમાં લઈને જઈ.
એ હાલ હવે ગુડા,
માની ગયા, માની ગયા ને હમણાં બાકસ કાઢીને હરગી જાત. રેલગાડી બાંધવા જાવું છે. આહા બાપુ તમારે પૈસા જ છે ને?
પૈસા છે દસ હજાર.
દસ હજાર, બે ત્રણ હજાર તો મારી પાસે છે. તારી પાસે કેટલા છે?
પાંચ હજાર છે.
અઢાર ઓગણીસ હજાર થઈ ગયા. એટલામાં તો આખી રેલગાડી આવી જાય છે. એમાં કાંઈ હાવ સસ્તું હોય, સરકારી હોય ને. આપણે ખબર છે દ્વારકા ગયા તા, ત્રીસ રૂપિયામાં ઠીક દ્વારકા પહોંચી ગયા તા. આખી રેલગાડી. હા આગળ હું બેઠો છું. આ હા એન્જિનમાં બાપુ બાપુ. હે હવે તો મને હરખ ને હમા તો એક કામ કરો, હાલો રેલગાડી બાંધી આવી. હાલો,
ઓય એ ઉભા રહ્યો ઉભા રહ્યો. એટલે તમે રેલગાડી બાંધવા જાઓ હો કાકા, હવે આ ગાડીનું શું કરવાનું?
આ ગાડી વાળો છે.
હા,
અને અમારી ગાડીનું શું કરશું?
એને જવા દેવાની હોય ને, હવે આને શું કરવી?
આપણે એવડી મોટી રેલગાડી બાંધી, એવડી ગાડી શું કરવી?
હા, એ તું જવા દે,
અને કાઢી મૂક, કાઢી મૂક.
હા તો ભાડું દઈ દો એટલે હાલો વિયો જાવ.
એ ભાડું શીનું હું એમાં બેઠો કા પગઈ ના મૂક્યો.
તે બેજા હાલ
લે, એવડી મોટી રેલગાડી બાંધી તારા ગાડામાં હું બેહું? હે, નથી બેહું.
બેજા તો ભાડું દઈ દો.
એ આ એમ નહીં માને, આમ આખો લઈને ભાડું દ્યો આને.
આ બધા દે ભાઈ,
દો જો જો
લાવો ગાય ગાલો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, નથી જોતું ભાડું, નથી જોતું.
ભાડું.
લે, મારી પાસે થોડાક છૂટા છે, હું દઈ દઉં.
તમારી માને તમારા ખાનદાનમાં તો શું, તમારા આખા તાલુકામાં કોઈ દી ક્યાંય ગાડી લઈને ન આવું હવે.
અરે વેચી નો થાને, એવા ગાડામાં જાન લઈને હું ન જાઉં ભાઈ. રેલગાડી બાંધી, રેલગાડી. હા, હજી લગી આખા ભારતમાંથી કોઈ રેલગાડી લઈને જાન લઈને નહીં જવું હોય. સગન જાય સગન. હાલો રેલગાડી બાંધ, હાલ હાલો હાલો. સમજો, રેલવે સ્ટેશન વહી જઈ, ત્યાંથી ને આખી ગાડી બાંધી લઈ. હે તારું બાપ, આ વાત માર વહુને ફોન કરીને કહી દઉં, ઈ રાજી થઈ જાય છે. હા હા, કીધું કીધું.
લે, કોકનો ફોન આવે. ભાભી આ પકડો તો. લે, આ તો મારા ઘરવાળાનો ફોન છે.
હાલો,
બોલો.
આમ જો, હા ભાઈ, હું સીમા જાન લઈને આવું, તને ખબર છે?
લે, તમે શેમાં જાન લઈને આવો મને થોડી ખબર હોય.
રેલગાડીમાં, આખી રેલગાડી બાંધીને એન્જિનમાં હું બેઠો છું.
હે, નો હોય, તમે રેલગાડીમાં જાન લઈને આવો છો?
હા, અરે વટ પાડવાનો હે.
યા હાસુ હો, તો તો તમારો વટ પડી જવાનો.
તમે આમ જો, પછી રેલવે સ્ટેશન વી આવજો અહીંયા અમારું હામયું કરવા.
એવું બધાને કહી દઉં.
હા હા, હે રાજી થઈ ગઈ. હાલો હાલો, વટ પડી જવાનો હો, વટ. હા હા, સગન જ આવું કરીએ કે બીજાનું કામ નથી.
એ બાપુ, તમે હઠ આયા આવો. એ બાપુ, આમ જો, માર ઘરવાળો શેમાં જાન લઈને આવે તમને ખબર છે?
ના બટા.
એ બાપુ, માર ઘરવાળો રહ્યો ને ઈ રેલગાડીમાં જાન લઈને આવે છે, અને પાછી રેલગાડી ડબ્બો બબ્બો નહીં, આખી રેલગાડી જ બાંધી છે. અને તમારો જમાઈ રેલગાડીના એન્જિનમાં બેઠો હોય છે વરાજો થઈને.
અરે બાપ રે, વાહ જમાઈ વાહ, તો તો જમાઈનો આપણા ગામમાં વટ પડી જાય છે વટ. ભાઈ ભાઈ ધામો પડી ગયો ધામો. આટલા ગામમાં કોઈ રેલગાડીમાં જાન લઈને નથી આવ્યું અને આ ગગજાનો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવશે અને ઈ પાછી આખી રેલગાડી. ભાઈ ભાઈ ધામો પડી ગયો ધામો. સમજો બટા, હું કાયકા ગામમાં જાઉં છું, બધાય ગામ વાળાને કહેતા હું કે આ ગગજાનો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે છે, રેલગાડીમાં.
હા બાપુ, કી આવો.
અને છે ને હું મારા બેનપણી કી આવું, એને નહીં ખબર હોય કે મારો ઘરવાળો રેલગાડીમાં જાન લઈને આવે છે.
હાલો માંડવો શણગારો એકદમ.
ભગનાની જાનમાં જવાનું છે પણ જાવું નથી, એમાં કાંઈ મજા આવે નહીં, એના કરતા દવા છાંટી લેવી સારી. હમ.
હાલો આયા વાડી હોરા તો હામું જ રેલવે સ્ટેશન છે. લે આયા આવડું મોટું આયોજન કરીને બેઠા હોય ને મારો દીકરો આ દવા છાંટે. હે સાંજે કેવા આવ્યો તો મારા જાનમાં ના આવવાનું કહું લેવા
ના નહાવાનું અહીંયા તમે ઠૂઠી ગાંડી બાંધી જાવ, અહીંયા કાંઈ મજા આવે નહીં.
મને એક લાફો ઠોકી છે આને કે કેતો આને ખબર જ નથી.
તને ખબર છે સગન સીમા જાન લઈને જવાનો છે?
ના.
હા, સગન રહ્યો ને રેલગાડીમાં જાન લઈને જવાનો, રેલગાડીમાં.
હે
હા.
આ સાચી જો મારી સાનો મનો પાપ મૂક ને આમ નવા લુગડા પહેર્યા જા.
હા, આવું જ છે ને, હવે તો આવવાનું જ હોય.
આવું છે કે નહીં? લે રેલગાડી નું કીધું તો રાજી થઈ ગયો.
હું કાંઈ નવા લુગડા પહેરતા આવું.
જોયું ને, હજી રેલગાડી નું નામ સાંભળીને આમ જો લુગડા પહેરવા ભાગી ગયા છોકરા. કેટલો વટ પડશે. આ હા હા, આખો જિલ્લો જોવા આવશે. હાલો.
ગગજાન છોડીના લગન છે ને તૈયાર તો થઈ ગયો હો, પણ પગ દુખે તોય હવરે હવરે હાલ્યો જઉં.
એ બાઠિયા બાબા, ઊભો મર ઊભો મર. તારી જાતના બાઠિયા બાબા મારી છોડીને જોવા આયા ત્યારે તું એમ કેતો તો નહીં કે અહીંયા કરો માં રેવા દો, ઈ ભિખારીન પેટના હે. તારો બાપ મારા જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે છે. હાલ આમ તને બતાવું, હાલ.
હે, શું કીધું?
હા
તારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે?
હા હા.
હે ગગજા, ખોટું હું બોલે? તારો જમાઈ તો ભિખારી પેટનો હે, સાયકલ લેવાનો વેત નથી અને ઈ રેલગાડીમાં જાન લઈને આવે. <laughs>
હે તારો બાપ હું સાચું કહું છું, તું માનતો નથી ને? હાલ તને બતાવું, હાલ હાલ. તારી જાતના હાલ
હા હા હા, ઘાયે ઘા તૈયાર થઈ અને સ્ટેશને વયો જાવ. રાધડીની જાન રેલગાડીમાં આવવાની હે ને, એ જોવા જાવું છે.
એ કારિયા, તાર મન ચંપા ક્યાં?
એ તારી જાન રેલગાડીમાં આવવાની હે ને, તે કેમની સ્ટેશને જોવા વહી ગઈ છે.
એ મારા બાપ, ડાયરેક્ટ સ્ટેશને વહી જાય. વાંધો નહીં, ભલે સ્ટેશને વહી જાય, અમે સ્ટેશને જ જવાના છીએ.
હે રાધડી, આ તારી જાન રેલગાડીમાં આવવાની હે તો તો તારો વટ પડી જવાનો હો.
એ વટ તો પડી જ જાય ને. આ બધું છે ને મારા ઘરવાળાએ કર્યું છે, મને તો હરખ હમાતો નથી. અને તું આવેશ ને પાછો?
હા, હું આવું જ છું તૈયાર થઈને.
હા તે હટટ આવજે, હું જાઉં.
હાલ હાલ બાઠિયા બાબા હાલ. તું માનતો નથી ને? આજ તો સમજો તને સાબિત કરીને બતાવી દઉં સાચું કા મારા જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે છે.
એટલે એ ગગજા
ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તમારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે હસુ?
ઇલ્યા હાન બટા, પણ તને કેમ ખબર પડી? તું તો આ ગામનો સોય નહીં.
એટલે આ મને નહીં, હાથ ગામને ખબર છે કે રેલગાડીમાં આવે છે.
અરે બાપ રે, નો હોય.
તો તમારા ડોહા ખટારા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે.
અરે બાપ રે, તો તો જામો પડી જાય છે. જોયું બાટિયા બાબા, હવે તું માન્યો કે નહીં?
હું હજે નથી માનતો.
તારો બાપ હાથ ગામના માની ગયા, તું નથી માનતો. હાલ આમ હાલ, તને બતાવું, હાલ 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 બટા હાલ.
હાલો મારે આવું જોવા.
સાહેબ, ધ્યાન રાખજો, કોઈ ટિકિટ લીધા વગર બે જાય નહીં અને જ્યાં ત્યાં થૂકે નહીં, ખાસ ધ્યાન રાખવાની છે.
હા
આ હા કેટલી રેલગાડીઓ છે, એક જાય છે એક આવે છે, મેર પડી જવાનો. એ સાહેબ, અમારે રેલગાડીમાં જાન લઈને જવું તું તો કેમ થાય છે?
હા, જો ટિકિટ કાઢે, ટિકિટ કાઢીને બેસી જવાનો.
અરે અમારે એક સીટ ન જોતી, અમારે આખી જાન લઈને જવું છે, ડબ્બો જોઈશે આખો આખો.
તો હા, આ પણ આખો ડબ્બો બુકિંગ થાય છે, જા.
અરે આખો ડબ્બો નહીં, આખી રેલગાડી એન્જિન સહિત લઈ જવી છે, વટ પાડવો છે.
તો
આ જાનમાં
જાનમાં તારી બાપ રેલગાડી જાનમાં નો આવે ગધાડા,
કેમ નો આવે?
નો આવી.
અરે સાહેબ, તમારે લેવાય એટલા પૈસા લઈ લીજો, ના પાડો માં. મેં બધાને ફોન કરી દીધા છે, પછી ગામડામાં ખબર પડી જશે, બધા જોવા આવે છે. ના પાડો માં, ગમે એટલા પૈસા લઈ લીજો.
એટલે આ ગધાડા એક કરોડ રૂપિયા દે ને તો રેલગાડી જાનમાં નો આવે.
હે?
હા,
અરે બાપરે, એટલે સાહેબ તો ના પડે, હવે શું કરવું?
શું કરશું હવે?
એ સાહેબ આવું કરો, આવું કરો સાહેબ, સાહેબ, એ
અહીં વેચી ન થાવ, ખોટી ગરદી ન કરો, હાલો બેકરો ન કરો, વેતો થાવ.
સાહેબ સાહેબ,
એ અમારા દીકરા એમ નહીં માને, આને દાબો થોડા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
થાવ વેચી ના થાવ. મારા દીકરા કાંઈ નહીં, રેલગાડી જાનમાં બાંધવા બોલો. એની બાપ રેલગાડી આવે કોઈ દી?
એની માને એની માને ધોઈ નાખ્યા.
તારી માને અનવર, મને અહીંયા પોલીસ વાળા મારતા હતા, મને મૂકીને ગયો. હે
ઓય બાપા, ઓય બાપા, કે તારી માને અમારે શું કરવું? અમને માર્યા.
તમારો બાપ મને તો બહુ માર્યો. હે એક તો આપણા આબરૂ ટકાઈ થયા ને હાંગનો માર ખાધો. તો સારું કર્યું આપણે ભાગીને વ્યા ને ચાર પાંચ પોલીસ વાળા જે આમથી ધોડ્યા આવતા હતા.
ન હોય
રેલવે પોલીસ તો બહુ ભૂંડી, એની સામું ન પડાય. માય ગઈ રેલગાડી. એ ટીટા, હવે તો બધાને આપણે ફોન કહી દીધા છે, હવે રેલગાડી તો આવી નહીં, હવે આપણે આબરૂ જશે, આપણે શું કરશું?
શું કરશું હવે?
તું કઈક વિચાર ને, એક કામ કરી, એટલે આપણે ગાડી વાળાને મારીને કાઢી મૂક્યો ને પાછો લઈ આવી.
હવે કાંઈ ન થાય. ઈ તારો બાપો આવે, આપણે બધાને માર્યો કેવો?
એ વાત હાચી ને કેટલો માર્યો એવું ન આવે.
તો
તો બીજું કઈ તો વાહન છે ને, હવે શું કરશું? કઈક વિચાર, તું વિચાર ને કર, હું એમના આમ રહી જઈશ ને કાલ તો કઈ જાન લઈને જવાય નહીં.
હવે ઓય, એક કામ કરી, બીજો કાંઈ રસ્તો નથી. સમજો, વાડી હોવારા છે ને હાલીને વ્યાજ આવી. હે હા, કોઈ ભારે નહીં, કાંઈ નહીં.
તારું એ હાસુ માંગ્યું ઘડી ક્યાં દાંત કાઢશે, આબરૂ જશે, પણ આમ જો લગન તો થઈ જાય, મુરેત તો ન સુકી. હા હાલો મણો, હાલો ખાય ખા. જો મને મોઢું ઠાકવા દે, તારા બાપ મને બધા જોવે. હાલો હાલો, બાવરામાં બોડિયું હોરા વ્યા જઈ.
હાલો હાલો હાલો. બાઠિયા બાપા તું માનતો નથી ને? અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે. એ બટા, એ બટા ક્યાં છો તું?
એ ગામમાં કેવા ગઈ છે?
એવું છે હે?
એ બાપુ આ રહી હું.
ક્યાં વઈ ગઈ હતી તું?
એ બાપુ હું છે ને મારી બેનપણીને કેવા ગઈ હતી, મેં કીધું એને નહીં ખબર હોય.
સમજો બટા, હું ગામમાં કેવા ગયો તો આખા ગામમાં કહી દીધું છે. આપણું ગામ તો ઠીક, આટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે. ટ્રેક્ટર ને ખટારા ભરી ભરીને તો ઈ ટેસણે જોવા ગયા છે.
એ બાપુ મારી બેનપણી અહીંયા નો આવીને ડાયરેક્ટ સ્ટેશને જોવા વઈ ગઈ અને જાયદ ને આખી રેલગાડી શણગારેલી હશે.
સાચી વાત છે, આપણે આટલા જ વિધા છે. હાલો ગાયે ઘા આપણે ટેસણે હાલ્યા જાય. તમે રેલગાડીમાં જાન લઈને આવતા જ છે. હાલો જમાઈનું હામૈયું કરવું છે. હાલો
એ હાલો હાલો બાપુ, હું છે ને હાર લઈ લઉં એમને પહેરાવા.
હાલો હાલો બધા હાલો ગાયે ઘા. એ બાટિયા બાપા તું માન્યો કે ન માન્યો?
હું હજે નથી માનતો.
તારી જાતના તું હજી ન માન્યો. હાલ ટેસણે હાલ, અહીંયા તું માની હાલ. એ હાલો હાલો ઉતાવળ રાખો, ગાયે ઘા આપણે ટેસણે વઈ જાય. મારા જમાઈ રેલગાડીમાં જાન લઈને આવે છે, રેલગાડીમાં.
આમ અહીંયા કરવી હરખા નહીં.
હા હા
હાલો હાલો, ખાના માના વહી ગયો ખાય ખા. તમારી મને ઊભી ના મરો. અમારા હારાની નક્કી આપણે આ રેલગાડીમાં જાન લઈને આવવાના છે ને, એટલે હમયું કરવા આવતા લાગે છે. અને એને ખબર પડશે ને કે આપણે રેલગાડી નથી લાવતા તો ધોકો લઈને હમયું કરશે. એટલે એક કામ કરો, રેલગાડી બનાવી નાખો, રેલગાડી બનાવી નાખો, ફરી જાઓ.
હાલો હાલો, લે લે ગાડી સામે જ આવે.
હા ઈ બાપા આ શું? એ બાપા ગાડી ઊભી રાખો.
તમારી જાતના ઉભા રહ્યો, બંધ થાવ. સાજો મારો જમાઈ.
એ, તારી મને તારી માના કાકરમ ક્યાં હંતા? બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ. આ બધું શું છે?
નીકળું પણ મારતા નહીં.
હા હા, ઊભો થા, ઊભો થા. આ બધું શું હતું?
રેલગાડી હતી.
હે,
રેલગાડી?
હા
આવી રેલગાડી હોય?
તો કેવી હોય?
લે એ બાપા કઈ કયો આને?
તારો બાપ હાચી રેલગાડી ક્યાં હે? અમે તો સ્ટેશને આવતા હતા તારું હામયું કરવા.
લ્યા પણ હાચી રેલગાડીમાં એવું થયું કે અમે સ્ટેશને ગયા ને પછી અમારા ગામના સ્ટેશને ઉપડીને ગાડી તે અમે બેસી ગયા. પછી આગળ મારા દીકરા બે ત્રણ જણા બાવરા કાપતા હશે, તેને બાવરા કાપીને કાંટા ઠોક્યા અહીંયા વચમાં, તે ગાડી આવી ને તે પંચર પડી ગયું, આવડો કાંટો કરી ગયો, હવા વહી ગઈ અને ટીપ તૂટી ગઈ. પછી રેલગાડી વાળો આપણા ટીપ બદલાવે જો, આમ બદલાવે જો, અને પછી અમે થયું ભાઈ રેલગાડી આમથી આમ તું બેહું એના કરતા આ વાડી હોરા હાલીને વહી જાય.
હે બાપા, રેલગાડીમાં પંચર પડે કોઈ દી?
એ બટા કોઈ દી નો પડે, આ આપણને ગધાડા બનાવે હે. તારી જાતના મહણિયા જમાઈ કોઈ દી રેલગાડીમાં પંચર પડે? એમાં લોટાના ટાયર હોય. ખોટું શું કામ બોલો?
અને બાપા ઈ તો પાટામાંથી હાલે, થોડી કાંઈ રસ્તામાં હાલે.
હા
પણ મને ખબર પડે એમાં પંચર ન પડે, ખોટું બોલું છું. પણ ખોટું શું કામ બોલું એ તો સાંભળો.
લે કે ખોટું શું કામ બોલો એ તો સાંભળો. તારી જાતના તે કીધું તું કે અમે રેલગાડીમાં જાન લઈને આવી હી. તારો બાપ આખું ગામ આયા છે અને હજી હાથ ગામના તો ટ્રેક્ટર ને ખટારા ભરી ભરીને જોવા આવે છે સ્ટેશને. તારો બાપ ક્યાં છે તારી રેલગાડી?
પણ એમાં હું થયું એ તો સાંભળો. એમાં એવું થયું, પછી તમને ફોન કર્યો ને પછી અમે રેલવે સ્ટેશન રેલગાડી બાંધવા ગયા, તે અહીંયા બે પોલીસ વાળા હતા, રેલવે પોલીસ વાળા. એને અમે પૂછ્યું ને તો કે સીટું મળશે ને કે નાનો એવડો ડબ્બો મળશે, આખી ગાડી ન મળે. પછી હું તો પગે પડી ગયો અને પછી મેં કીધું તમારે પૈસા લેવાય એટલા લઈ લો, પણ મેં બધે ફોન કરી દીધા છે, રેલગાડી તમારે આપવી જ પડશે. તે રેલગાડી નો આપી, અમુક અમને ધોકા આયા હરખાઈના, એ તો વિયા જાય ને કે તારે ક્યાં છે ક્યાં જેલમાં હલવાડી દીધા હોત.
એ મહણિયા તારી સાઈતના તા તો મને મોટા ઉપાડે ફોન કર્યો કે હું રેલગાડીમાં જાન લઈને આવું છું. એ તારા બાપ તારા લીધે અમારી આબરૂ કેટલી છે તને ખબર છે મહણિયા?
તે મારી જઈ આ શું હાવ હેજ ને જો વહી ગઈ બધી.
બાપા આને કઈ કહો.
મારે તને શું કેવું હવે, તારો બાપ ત્યાં છે અમારી આબરૂ નો રેવા દીધી.
તમારો મગજ હલી ગયો હે ને, તમારો મગજ હલી ગયો હે ને.
હા એ હલીલો છે મહણિયા,
ભલે જાને.
એ ભાગો હવે, હલી ગયો ભાગો.
ભાગો છે.
મારો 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 બધાને મારો. એની માને છે મોટું દેખાડે એવું નો રેવા દીધું.
કા ગગજા, તું કેતો તો ને મારો જમાઈ રેલગાડીમાં જાન લઈને આવશે. લે.
એ બાપુ હવે હું કરું, મારે મોઢું હું દેખાડું કોઈને?
અરે બાપ રે, હવે મારે શું કરવું? તમારે તમને કપડો ભાગો આયાથી.